Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફન રંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શરૂઆત કરીએ વિદેશના મહત્વના સમાચારથી. તો વિદેશના મહત્વના સમાચાર છે કે દક્ષિણ યુરોપના મધ્ય બાલ્કન ટાપુ પર આવેલા ઉત્તર મેસેડોનિયાના કોસાણીમાં એક લોકપ્રિય પલ્સ નાઇટ ક્લબમાં ભયંકર આગની ઘટના બની હતી. પ્રસિદ્ધ હિપહોપ કપલ એડીએન લાઈવ પરફોર્મન્સ આપી રહ્યું હતું. તેનું પરફોર્મન્સ જોવા લગભગ પંદરસો લોકોની ભીડ એકઠી થઈ હતી. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા એકાવન લોકો માર્યા ગયા હોવાની આશંકા છે, જેનો વિડીયો આપણી પાસે છે, જોઈએ. એકાવન લોકો જીવતા ભૂંજાયા હોય એવી વાત સામે આવી રહી છે અને ભયંકર આગ લાગી છે એવું જાણવા મળ્યું છે. હવે વાત કરીએ અમેરિકામાં વાવાઝોડાએ તબાહી મચાવી, ચોત્રીસના મોત, ભારે પવનને કારણે ટ્રકો પલટી, શાળા મકાનો ધ્વસ્ત, ઘણા જંગલોમાં આગ બેકાબુ. એસી માઇલ પ્રતિ કલાક એટલે કે કિલોમીટરના હિસાબે જોવા જઈએ તો એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે ફૂંકાતા પવનો સાથે કેનેડિયન સરહદથી ટેક્સસ સુધીના પ્રદેશોને ગંભીર પરિસ્થિતિઓ અસર કરશે એવી આગાહી કરવામાં આવી હતી.
And fury.
It's right there! Tornado on the ground!
A series of twisters whipping up wind and fear across the U S Midwest and Southeast.
Oh my God. The goddamn tornado
Winding a path of devastation, decimating homes and businesses.
We've lost all of our pumps. They were uh, pulled out of the ground.
And killing more than a dozen people.
Everything around it here is really bad. The, the trailer park up, up the street had fatalities.
More than thirty tornadoes reported in the past day alone.
Man, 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 Lord Jesus.
A low-pressure system driving monster storms across America.
It's hard to look at this level of devastation and not be heartbroken. I mean,
The danger not over yet. Forecasters predicting more twisters in the coming hours.
These could be very long track tornadoes. They can go on for tens of miles and even beyond that.
The same system delivering raging winds to Kansas, Texas and Oklahoma.
Zero visibility here.
Fanning more than one hundred wildfires and whipping up blinding dust storms, leaving at least thirteen dead.
Kind of an Armageddon situation.
Tonight, tens of millions of Americans are hunkering down, bracing for more. In the United States, Rob Scott, seven News.
અમેરિકામાં મિત્રો ભારે તબાહીનો મંજર દેખાઈ રહ્યો છે આપણને. ચોત્રીસ લોકોના મોત થઈ ગયા છે અને કેવી પરિસ્થિતિથી અત્યારે અમેરિકાના લોકો ઝઝૂમી રહ્યા છે તે જોવા જેવી વાત છે. પાકિસ્તાનની વાત કરીએ મિત્રો, બલુચિસ્તાન લિબરેશન આર્મી હમણાં થોડા દિવસ પહેલા ટ્રેન હાઈજેક કરી હતી. હજી એ વાત ના પાણી વસેરા નથી ત્યાં તો પાકિસ્તાની સૈન્ય પર બીએલએનો ફરી આત્મઘાતી હુમલો, નેવું જવાનો ઠાર માર્યા હોવાનો દાવો છે. હુમલો ક્વેટાથી દોઢસો કિલોમીટર દૂર નોશકીમાં થયો હતો. બીએલએ આ હુમલાની જવાબદારી સ્વીકારી લીધી છે અને બલુચ લિબરેશન આર્મી તરફથી ચોવીસ કલાકમાં ઓગણીસથી વધુ હુમલા કરવામાં આવ્યા છે, જેમાં ટાર્ગેટ પર માત્ર ને માત્ર સુરક્ષાના જવાનો છે. તેનો પણ એક વિડીયો આપણે જોઈએ.
साम्राज तो दुश्मन ना बदमिजाज तो सरकार ना हर कचट तो दुश्मन ना ताली चट तो हाजिरा साम्राज तो दुश्मन ना बदमिजाज तो सरकार ना हर कचट तो दुश्मन ना ताली चट तो।
જો આ મિત્રો તબાહીના મંજર આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતના બીએલએ દ્વારા આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો અને નેવું જેટલા સૈનિકો માર્યા હોય તેવો દાવો બીએલએ દ્વારા કરવામાં આવ્યો છે. એક ખુશીના સમાચાર આવી રહ્યા છે કે એલન મસ્કની કંપની સ્પેસ એક્સનું અવકાશયાન ડ્રેગન અગિયાર વાગ્યે પાંચ મિનિટે તેનું હેચ ઓપન થયું. નાસા ક્રૂ ટેનના સભ્યોને જોઈ સુનીતા વિલિયમ્સ ખુશીથી ઝૂમી ઉઠી. આ અવકાશયાન ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બચ વિલ્મોરને પૃથ્વી પર પરત લાવશે.
Onishi, the first Crew ten astronaut through the hatch, followed by Peskov. Nicole Ayers, the first of the Flies, newest class of astronauts to enter, and last commander of Crew ten, Anne McClain.
ખુશીના પળ જોઈ રહ્યા છે કે નવ મહિનાથી, એક લાંબા સમયથી સુનીતા વિલિયમ્સ અને એમના સાથીદાર બચ વિલ્મોર જે રાહ જોઈ રહ્યા હતા કે પૃથ્વી પર પરત ફરી શકાશે કે નહીં, કારણ કે ટેકનિકલ ખામીને કારણે તેમનું સેટેલાઇટ ત્યાં અટવાઈ ગયું હતું અને હવે ફાઇનલી સ્પેસ એક્સનું યાન ત્યાં પહોંચી ગયું છે, તેમને મળી ગયા છે અને હવે બને એટલા જલ્દી પૃથ્વી પર પરત આવે તેવું આપણે જોઈએ. હવે વાત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અને તેમણે જાણીતા પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથે ત્રણ કલાક જેટલી વાત કરી. આ વાતચીતમાં ભારતની સંસ્કૃતિ, શાંતિ અને વૈશ્વિક કૂટનીતિ પર ભાર આપતા મોદી સાહેબે કહ્યું કે જ્યારે હું વિશ્વ નેતાઓ સાથે હાથ મિલાવું છું તો એવું મોદી નહીં પરંતુ એક પોઈન્ટ ચાર અરબ ભારતીયો કરે છે. મારી તાકાત મારા નામથી નહીં પરંતુ મારા ભારતની કાલાતીત સંસ્કૃતિ અને વારસાના મૂળમાં છે. મોદી સાહેબે અમેરિકન પોડકાસ્ટર સાથે ત્રણ કલાક જેટલી વાત કરી. હવે એક એવા સમાચારની વાત છે કે જે સમગ્ર દેશમાં જેના માટે ચર્ચા થઈ રહી છે, ઔરંગઝેબના કબરની. એના માટે બજરંગ દળે અલ્ટિમેટ આપ્યું છે અને કહ્યું છે કે સરકાર મદદ નહીં કરે તો અમે ઔરંગઝેબની કબર હટાવી દઈશું. જેના નીતિન મહાજને કહ્યું કે સંભાજીનગરમાં એટલે ઔરંગઝેબની કબર પર પૂજા કરવામાં આવી રહી છે, એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ માંગ કરી રહ્યા છે કે તેને દૂર કરવામાં આવે, નહીં તો સત્તર માર્ચે અમે સરકાર પાસે માંગ કરીશું કે કબરને દૂર કરવામાં આવે. સાથે સાથે વિશાળ આંદોલન શરૂઆત કરવાની પણ તેમણે વાત કરી છે. તો બજરંગ દળના નીતિન મોહને અને વિશ્વ હિન્દુ પરિષદે આ વાત કરી છે.
હવે આજે વાત કરવાની છે મોદી સાહેબના અને ઘણા બધા ભારતીયોના ચહિતા સી આર પાટીલ સાહેબની, જેઓ આજે તેમનો એકોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. જેની સાથે સાથે તેઓ પોતાની સ્પષ્ટ વક્તા શૈલી માટે પણ જાણીતા છે, આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબ. તો તેમણે હમણાં નાગપુરમાં નનમોડા સંસ્થાના દીક્ષાંત સમારોહમાં કહ્યું હતું કે જે કોઈ વ્યક્તિ જાતિ વિશે વાત કરશે હું તેને લાત મારીશ. મને ચૂંટણીમાં હારી જવા કે મંત્રી પદ ગુમાવવાની કોઈ ચિંતા નથી. મુસ્લિમ સમાજને શિક્ષણની જરૂર છે. આઈએએસ આઈપીએસ બનશે તો સમાજનું ભલું થશે. તો ફરીથી એકવાર ફનરંગ ન્યૂઝ તરફથી આપને આપના જન્મદિવસની શુભેચ્છાઓ ગડકરી સાહેબ. ગડકરી સાહેબ આજે તેમનો એકોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. અને હવે વાત છે હીટ વેવની. મિત્રો, ઘણા બધા રાજ્યોમાં હીટ વેવની સમસ્યા શરૂ થઈ ગઈ છે, જેમાં ઓડિશામાં હીટવેવનું રેડ એલર્ટ આવ્યું છે. પારો બેતાળીસ ડિગ્રીને પાર ગયો છે. રાજસ્થાન સહિત ચૌદ રાજ્યોમાં આજે વરસાદની શક્યતા. હિમાચલમાં હિમ પ્રપાતની ચેતવણી. આગામી એક સપ્તાહ દરમિયાન પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહારમાં ભારે પવન અને ધૂળની ડમરીઓ આવવાની પણ શક્યતા છે. હજી તો માર્ચ ચાલી રહ્યો છે, એપ્રિલ મે માં જોવાનું બાકી છે. હવે વાત કરીએ મિત્રો અમદાવાદ પોલીસની. અમદાવાદ પોલીસે પચીસ થી વધુ ગેંગનું લિસ્ટ તૈયાર કરી નાખ્યું છે. મારપીટ અને છેડતી કરનારા ગુનેગારોને અલગ તારવ્યા છે. આજે હમણાં જે ઘટના થઈ વસ્ત્રાલની, તે વસ્ત્રાલના વેપારીઓ અને સ્થાનિકો હજુ પણ ડરમાં છે. તેઓ કેમેરા સામે કંઈ બોલી નથી શકતા. તેઓ ખૂબ જ ભયભીત છે એટલે મૌન રહે છે. કેમેરા સામે કંઈ પણ બોલવા માટે તેઓ ના પાડી રહ્યા છે, કારણ કે હોળીના દિવસે પંદરથી વધુ અસામાજિક તત્વોએ તલવાર, દંડા અને છરીઓ સાથે ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. આવી રીતની ઘટના બની છે. વેપારીઓને કહીએ કે હવે તમે પ્લીઝ બહાર આવો અને કંઈક બોલો તો ઘણી બધી વસ્તુઓ જે છે તે બહાર આવે.
હવે વાત કરીએ સુરતના આનંદ મહેલ રોડ પર આવેલા એક હોસ્પિટલની, માલવીયા હોસ્પિટલની, કે જેમાં એક સિત્યોતેર વર્ષના વૃદ્ધ જેઓ ત્યાં સિક્યુરિટી ગાર્ડ તરીકે જોબ કરી રહ્યા છે. આ માલવીયા હોસ્પિટલ છે જેમાં સિત્યોતેર વર્ષના ભૈલાલભાઈ પ્રજાપતિ તેઓ ત્યાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને ત્યાં કારમાં બે ઈસમો હોસ્પિટલમાં પાર્કિંગમાં ઊભા રહીને લઘુશંકા કરી રહ્યા હતા. તો ભૈલાલભાઈએ તેમને લઘુશંકા કરવાની ના પાડી અને તેમને અટકાવવાનો ટ્રાય કર્યો, જેમાંથી એક ઈસમ ઉશ્કેરાઈ ગયો, અકળાઈને સિક્યુરિટી ગાર્ડને બેરહેમીપૂર્વક માર માર્યો હતો અને તેણે વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડનો પગ ખેંચીને રસ્તા પર ઢસડીને લાખો લાતો અને મુક્કા માર્યા હતા. સિત્તોતેર વર્ષના વૃદ્ધને તમે આવી રીતનું કરો કે ખૂબ જ શરમજનક ઘટના છે. આશા છે કે આની સામે પગલાં લેવાય, નહીં તો આવી રીતના બેફામ બનેલા લોકો બહુ જ ખરાબ રીતના આગળ વધશે. હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટના ભિસ્તીવાડ વિસ્તારમાં લુખ્ખા તત્વો દ્વારા પ્રદ્યુમન નગરનો જે આપણે પોલીસ સ્ટેશન છે તેના પોલીસવાળા પર બે વાર હુમલાની ઘટના સામે આવી હતી અને આ હુમલાનો મુખ્ય આરોપી માજીદ ઉર્ફે ભાણુને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. આજે આરોપીને ઘટના સ્થળે ભિસ્તીવાડ ખાતે લઈ જઈ ઉઠબેસ કરાવી અને માફી મંગાવાઈ હતી, કારણ કે પોલીસ પર બે વાર હુમલા કર્યા, એ હુમલા તો પોલીસ નહીં પણ કોઈ પણ ચલવી ના લે. હવે વાત છે અમદાવાદના નરોડા વિસ્તારમાં કુબેરનગર રોડ પર આવેલા સંતોષી માતા મંદિરના મહંત મહેન્દ્રભાઈએ આજે વહેલી સવારે મંદિરમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો અને મહંત સાહેબના દીકરાએ તેઓ આક્ષેપ કર્યો હતો કે આ મંદિરને તોડવા માટે અમદાવાદ કોર્પોરેશન, પોલીસ અને બિલ્ડરો બહુ ટોર્ચર કરી રહ્યા હતા, જેથી કરીને પિતાશ્રીએ કદાચ આવું પગલું ભર્યું હોય. હવે વાત કરીએ મિત્રો મનોરંજન જગતના સમાચારની, તો ઓસ્કાર એવોર્ડ વિનર સંગીતકાર અને સિંગર એ આર રહેમાનની.
તો એ આર રહેમાનને છાતીમાં દુખાવાને કારણે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. હેલ્થ એડવાઇઝરીમાં ડિહાઇડ્રેશન હોવાનું કારણ સામે આવ્યું. હાલ તેમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. સારી વાત છે, બને એટલા પહેલા હતી સારી થઈ જાય, સારા થઈ જાય ને આપણને નવા નવા સંગીત પીરસે તેવી આપણે આશા રાખીએ. વડોદરામાં ખૂબ જ ચર્ચિત રક્ષિત કાંડ કે જેણે આઠ લોકોને ઉડાવ્યા, ઘટના સ્થળ પર જ એક મહિલાનું મૃત્યુ થઈ ગયું હતું. તેની સામે રોષ ઠાલવતા એક્ટ્રેસ જાહ્નવી કપૂર ખૂબ જ ભડકી છે અને તેણે સોશિયલ મીડિયા પર પોસ્ટ આપી છે, ખૂબ જ ગુસ્સો આવે છે, આરોપીને કડકમાં કડક સજા થવી જ જોઈએ, સજા થવી જ જોઈએ એ આશા આપણે રાખીએ છીએ અને થઈ જ જશે એવો આપણને ન્યાયપાલિકા પર વિશ્વાસ છે. હવે વાત કરીએ એક નાનકડા સ્ટારની, સિદ્ધુ મૂસેવાલાના ભાઈ શુભદીપની. સિદ્ધુ મૂસેવાલાનો ભાઈ હોળીના અવસર પર વ્હાઇટ પઠાણી સૂટ અને બ્લુ પાઘડીમાં જોવા મળ્યો. તેના ચહેરા પર ગુલાલ પણ છે. આ તસવીરે ફરી એકવાર ફેન્સને સિદ્ધુ મૂસેવાલાની યાદ અપાવી દીધી. આ તસવીર ફેન્સને ખૂબ પસંદ આવી રહી છે. શુભ દેશની શુભદીપની ક્યુટનેસને બધાના દિલ જીતી લીધા છે. આગળ વધતા શુભદીપ પણ પોતાના ભાઈની જેમ નામ રોશન કરે આપણે તેવી આશા રાખીએ. મિત્રો, હવે વાત કરવાની છે કલ્કી ટુ ની. ફરીથી એકવાર અમિતાભ બચ્ચન અશ્વત્થામાના રોલમાં આવી રહ્યા છે. પ્રભાસ, અમિતાભ બચ્ચન, દીપિકા પાદુકોણની ફિલ્મ કલ્કી ટુ એટ નાઇન એટ એડીની સિક્વલ ચર્ચા લાંબા સમયથી થઈ રહી છે. હવે આ ફિલ્મને લઈને અપડેટ છે કે અમિતાભ બચ્ચન જલ્દીથી જ કલ્કી ટુ નું શૂટિંગ કરવાના છે. અભિનેતા મે મહિનાથી શૂટિંગ શરૂ કરશે અને પંદર જૂન સુધી આ શૂટિંગ ચાલુ રહેશે. તો કલ્કી ટુ નું હવે આ અશ્વત્થામાનો અવતાર આપણે જોવાનો રહ્યો. હવે ક્રિકેટ જગતના સમાચાર તરફ આપણે આગળ વધીએ તો ક્રિકેટ જગતમાં વિમેન્સ પ્રીમિયર લીગની વાત કરીએ તો વિમેન્સ પ્રીમિયર લીગમાં બીજી વાર મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બન્યું છે.
વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલમાં મુંબઈ ઇન્ડિયન્સે દિલ્હી કેપિટલ્સને સામે આઠ રનથી વિજય મેળવ્યો. આ સાથે મુંબઈ ઇન્ડિયન્સ બીજી વખત વિમેન્સ પ્રીમિયર લીગ ચેમ્પિયન બન્યું છે, જેમાં હરમનપ્રીતે છાસઠ રનની કેપ્ટનશીપની ઇનિંગ રમી છે. વાહ હરમનપ્રીત, ફરીથી એકવાર તમે નામ રોશન કર્યું છે અને આવી રીતના તમે નામ રોશન કરતા રહેશો તેવી અમને આશા છે. હવે વધુ એક ગ્લોબલ ટી ટ્વેન્ટી લીગ શરૂ કરવા આઈસીસી સાથે ચર્ચા ચાલી રહી છે. સાઉદી અરેબિયા એક લાખ કરોડ ડોલરના સોવરિન વેલ્ફેર ફંડ મારફત મહત્વાકાંક્ષી global global T twenty league શરૂ કરવા જઈ રહ્યું છે. હવે આપણે આ જોવાનું રહ્યું કે ટી ટ્વેન્ટી લીગ ક્યારથી શરૂ થાય છે અને એનો પ્રતિસાદ કેવો મળે છે. હવે વાત છે મિત્રો વિરાટ કોહલીની. બીસીસીઆઈએ અમુક નવા નિયમો બનાવ્યા છે, તો તેનાથી વિરાટ કોહલી થોડાક નારાજ છે અને બીસીસીઆઈના નવા નિયમ હેઠળ ક્રિકેટ ટૂર પર ખેલાડીઓ સાથે પરિવારના જવા પર પ્રતિબંધની ટીકા કરી છે. કોહલીએ જણાવ્યું હતું કે ખેલાડીઓના પરફોર્મન્સમાં તેમનો પરિવાર મહત્વનો ભાગ ભજવે છે. ખૂબ જ સાચી વાત છે કે પરિવાર હોય તો ચીયરઅપ બધા કરતા જ રહે અને સાથે તેઓ ગ્રાઉન્ડમાં હોય તો એમને જોવાની પણ આપણને સૌને મજા આવતી જ હોય છે. અને હવે છેલ્લે વાત કરીએ કે જેમણે પાકિસ્તાનની ટીમે ફરીથી એકવાર પાકિસ્તાન ક્રિકેટ કંટ્રોલ બોર્ડની ઇજ્જત કાઢી છે. ન્યુઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય સિરીઝની પહેલી મેચમાં પાકિસ્તાનની ટીમે તેની બધી વિકેટ ગુમાવ્યા બાદ માત્ર ને માત્ર એકાણું રન બનાવ્યા હતા અને ન્યુઝીલેન્ડે આ લક્ષ્ય દસ પોઈન્ટ એક ઓવરમાં માત્ર એક વિકેટ ગુમાવીને હાંસલ કર્યો હતો. પાકિસ્તાનની ટીમ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં તેના ત્રીજા સૌથી ઓછા સ્કોર પર ઓલ આઉટ થઈ ગઈ છે. મિત્રો, બહુ વધારે પડતી જ ઇજ્જત કઢાઈ રહી છે એ તો આપણને ખબર જ છે, પણ આટલી બધી ખરાબ રીતના ઇજ્જત કાઢશે તેવું ખબર નહોતી. મિત્રો, અહીંયા ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવ પૂરા થાય છે, પણ અમુક એક એવા વિડીયો છે કે જે મને આપ સૌની સાથે શેર કરવાનું બહુ મન થઈ રહ્યું છે, એટલે ભલે સમાચાર પતી ગયા છે પણ અહીંયા હું એ વિડીયો આપની સમક્ષ રજૂ કરીશ કે ટેસ્લા કાર જે હવે હમણાં આપણે તાજેતરમાં જાણ્યું કે ટૂંક સમયમાં ભારતમાં તે લોકો લોન્ચ કરી રહ્યા છે, પણ ટેસ્લા કાર પર એક વ્યક્તિએ સાથિયાનું એટલે કે સ્વસ્તિકનું ચિહ્ન તેની કાર પર દોરતા તેની ઘણી ટીકા થવામાં આવી છે અને એલન મસ્કે પણ તેના વિશે એક્સ પર લખ્યું છે, તો તેનો વિડીયો જોઈએ.
એક શખ્સે સ્વસ્તિક ચિત્રતા મસ્ક ભડક્યો. ન્યૂયોર્કમાં યહૂદીની સાયબર ટ્રક પર સ્વસ્તિક બનાવનારની ધરપકડ. મસ્કે લખ્યું કે, પાગલ લોક, સ્વાભાવિક રીતે તેઓ સુબારુ ચલાવે છે. આરોપી માઇકલ લુઈસ પર અગાઉ ગંભીર ઉત્પીડનના આરોપ લાગેલા છે.
યહૂદીઓનો સિમ્બોલ છે મિત્રો સ્વસ્તિક, થોડો કાળો, જેના પર એલન મસ્ક પણ ગાળો થયો અને કહ્યું કે ગાળા લોકો છે સ્વાભાવિક રીતે તેઓ સુબારુ ચલાવે છે. સુબારુ નામની કાર આવે છે જે જ્યુઇશ લોકો વધારે ચલાવતા હોય છે. આ મિત્રો આ વિડીયો હતો યહૂદીનો. ત્યારબાદ હોળી ચાલી રહી છે. પારંપરિક બધી બહુ વસ્તુઓ આ ભારત દેશમાં થતી હોય છે, તેમાંનો એક છોટા ઉદેપુરનો આદિવાસી મેળો કે જેને જોવા દેશભરથી વિદેશથી ઘણા બધા લોકો છોટા ઉદેપુર આવતા હોય છે, જે ખૂબ જ પ્રખ્યાત છે, પ્રાચીન મેળો છે અને તેમની પરંપરા કંઈક ખૂબ જ અલગ રીતની છે. તો આવો એને પણ નિહાળીએ. આ વિડીયો અમારા ફનરંગ ન્યૂઝના વિડીયોગ્રાફર હરીશ વ્યાસે ઉતાર્યો છે, જેઓ હાલ છોટા ઉદેપુરમાં છે અને તેઓ આ પરંપરાગત હોળીનો વિડીયો ઉતારવા ગયા છે. તેમના તરફથી અમે આ વિડીયો ઉતાર્યો છે, જે આપ સૌની સમક્ષ શેર કરી રહ્યા છીએ.
જીવનું જોખમ પણ લાગી રહ્યું છે, પણ વર્ષોથી તેઓ આ રીતે તેઓ આ ઉત્સવ મનાવતા હોય છે. આ હતી મિત્રો ખુશીની વાત, બહુ સારી વાત આપણે છોટાઉદેપુરના મેળામાં જોઈ. હવે વાત કરીએ કે હોળી ધૂળેટીનો તહેવાર ગયો અને પોલીસ વાળાઓ તેમની રીતે ફરજ પર હોવાથી રાતના દારૂ પીને નીકળેલા એવા એકત્રીસ લોકોને પોલીસ વાળાએ પકડી પાડ્યા અને તેમની પાસે શપથ લેવડાવ્યા છે. તેનો એક વિડીયો આપણે જોઈએ.
लेता हूँ कि आज के बाद आज के बाद मैं मैं किसी प्रकार का किसी प्रकार का कोई नशा कोई नशा नहीं करूंगा नहीं करूंगा और और नशा नशा करके गाड़ी चलाने से रास्ते पर रास्ते पर दुर्घटना दुर्घटना होने की होने की संभावना ज्यादा रहती है संभावना ज्यादा रहती है और और इस दुर्घटना से इस दुर्घटना से रास्ते पर जा रहे रास्ते पर जा रहे निर्दोष नागरिकों की निर्दोष नागरिकों की जान माल को जान माल को नुकसान होने की नुकसान होने की पूरी संभावना है पूरी संभावना है। नशा नशा मानव स्वास्थ्य के लिए मानव स्वास्थ्य के लिए हानिकारक होता है हानिकारक होता है। इसीलिए मैं इसीलिए मैं आज से आज से हमेशा के लिए हमेशा के लिए नशा छोड़ रहा हूँ नशा छोड़ रहा हूँ। जय हिंद। जय हिंद।
વડોદરા પોલીસે નશા મુક્તિ અંગે એકત્રીસ લોકોને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં પકડ્યા હતા અને તેમની પાસે હવે આજ પછી ક્યારેય નશો નહીં કરે તેવા શપથ લેવડાવ્યા હતા. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરીથી મળીશું, ત્યાર સુધી મને એટલે કે રવિ બારોટને રજા આપશો. પછી મજા કરો ને યાર.